તો પાવી જેતપુરમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ વિરોધ નોંધાવ્યો, જેમાં તંત્ર દ્વારા 2 વર્ષથી તૂટી ગયેલો બ્રિજ ફરી ન બનાવતા વિરોધ કર્યો. પાવીજેતપુર નજીક ભારજ નદી પરનો બ્રિજ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 વર્ષથી તૂટી ગયેલો બ્રિજ આજ દિન સુધી નથી બન્યો. સરકાર દ્વારા 2 વખત ડાયવર્ઝન બનાવ્યું અને તે પણ તૂટી ગયું. આખરે તંત્ર દ્વારા નિકાલ ન આવતા જનતાએ ડાયવર્ઝન બનાવ્યું. ધારાસભ્ય નદીના ડાયવર્ઝન પર પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્ય નેશનલ હાઈવે 56ના અધિકારીને મળવા બોડેલી ખાતે પહોંચ્યા હતા. ઓફિસ પર અધિકારી હાજર ન હતા અને ફોન પણ ન ઉઠાવ્યો.
હમણાં અમે જે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે, ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે. ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા, એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે. પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે, અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું. તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે 56 પર અમારે ધરણા પર બેસવાનું થશે. તો.